વિકાસના કામોને વેગ આપવા રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાના વિકાસના કામો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે ભાવનગર રેન્જ કચેરી વિદ્યાનગર પોલીસ લાઇન ખાતે બી કક્ષાના આવાસો અને ડોગ કેનાલ સહિતના પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત મુખ્યપ્રધાન વિજય રૂપાણીના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં તેમની સાથે રાજ્યના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા અને મંત્રી વિભાવરીબેન દવે પણ જોડાયા હતા. ઉપરાંત મુખ્યપ્રધાનના હસ્તે બગદાણા ખૂંટવાડા પોલીસ લાઇન ખાતે 7.88 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર બી કક્ષાના 34 આવાસો, પોલીસ હેડક્વાર્ટર ભાવનગર ખાતે રૂપિયા 72.22 લાખના ખર્ચે તૈયાર થનાર ડોગ કેનાલનું ખાતમુહૂર્ત તેમજ રૂપિયા 1.47 કરોડના ખર્ચે નિર્માણ થયેલા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે ભાવનગર પોલીસ વિભાગને અત્યાધુનિક પ્રકલ્પો આપવા બદલ ભાવનગર રેન્જ આઈજીએ મુખ્યમંત્રીનો અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આગળ વાત કરીએ તો રાજકોટની, તો Gujarat સહિત દેશભરમાં બાળકીઓ અને મહિલાઓ સાથે છેડતી અને બળાત્કારના ગુનાઓ વધી રહ્યા છે. ત્યારે Rajkot માં અનેક સંગઠનો સાથે જોડાઈને કિશોરીઓએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરી હતી. તેમજ સ્વરક્ષણ માટે દીકરીઓને હથિયાર રાખવા માટે લાયસન્સ આપવામાં આવે તેવી પણ માંગ કરી હતી. ત્યારે હથિયારની માંગ સાથે આવેદન આપવા આવેલી એક દીકરીએ કહ્યું કે પ્રજાનું રક્ષણ કરવાને બદલે નેતાઓ આરોપીઓનું રક્ષણ કરી રહ્યા છે. વધુમાં બાળકોએ જણાવ્યું કે અમને ખબર છે કે સરકારથી કંઈ જ થવાનું નથી, તેથી અમે અમારી સુરક્ષા ખૂબ જ સારી રીતે કરશું તેમ જણાવ્યું.
જે અત્યારે સુરક્ષિત નથી આ દેશમાં, તો અમે હથિયાર રાખવાની પરમિશન લેવા આવ્યા છીએ.
શું બાબતે લેવા આવ્યા છો?
કારણ કે અત્યારે જે આ બલાત્કાર ને આ બધું હત્યાઓ ને એ બધું કરે છે, એના માટે અમારી સુરક્ષા અમે ખુદ કરશું, કારણ કે સરકારથી કંઈ જ થવાનું નથી, અમને ખબર છે.
શું કહેશો, તમારી શું માંગ રહેશે આમાં?
હું એટલું જ કહીશ કે આપણા ભારત દેશમાં બળાત્કાર, હત્યાઓ, જીભ કાપી નાખવી કે પછી હાથ પગ ભાંગી નાખવામાં આવે છે, તો અને સંવિધાનિક રીતે જનતાનું રક્ષણ જે તે નેતાઓના હાથમાં હોય છે, અને અત્યારે આનું ઉલટું જ છે કે જે તે નેતાઓ ગુનેગારોનું રક્ષણ કરે છે. તો અમે અમારું રક્ષણ ખુદ કરશું, તો સંવિધાનિક રીતે અમને હથિયાર રાખવાની પરમિશન આપવી અને જો ભારત સરકારથી કંઈ ના થાય એમ હોય તો અમને કહી દો, અમે ખુદ જ, અમને ખાલી પરમિશન આપી દો તો અમે અમારી રક્ષા ખુદ કરી લેશું. ફૂલન દેવીને જગાડવાની કોશિશ ના કરો. જય ભારત, જય સંવિધાન.
આવ્યા છીએ, ઘણા સંગઠનો પણ છે અને અમે એ કહેવા માટે આવ્યા છીએ કે સરકાર હવે જે છે એ અમારું રક્ષણ કરી શકે એવું અમને લાગતું નથી, તો અમે અમારું સ્વરક્ષણ જાતે કરીએ, બરાબર? એટલે અમને હથિયાર પાસે રાખવાનું લાઇસન્સ આપો એવી અમારી નમ્ર અપીલ, એવું અમે અહીંયા કહેવા માટે આવ્યા છીએ. આ જે બળાત્કાર છે, રેપ છે, તે દિન બ દિન વધતું જ જાય છે. આજે બેન મનીષા હતી, કાલે કોઈક બીજું હોઈ શકે, લગભગ હું પણ.
તો મને કોઈ ખરાબ નજરથી જોઈ છે તો હું ન્યા તેને પાડીને આવતી રહું એવી મને પરવાનગી જોઈએ છે. અને એક હથિયારનું લાઇસન્સ પણ જોઈએ છે કે હું મારી પાસે એક હથિયાર રાખી શકું છું. પરમિશન નહીં મળે તો સરકારશ્રી અમારી જવાબદારી લે. સરકારશ્રી એવી જવાબદારી લે કે અમે જે કાંઈ પણ થાય છે, અમારી છેડતી થાય છે, અમારો રેપ થાય છે, તો સરકારશ્રી જવાબદારી લે કે હા, એના કારણે, સરકારના કારણે અમારું રેપ થયું, સરકારના કારણે અમારી છેડતી થઈ.